હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ unit two beautiful birds ભાગ ચાર જોઈશું. એમાં ક્વેશ્ચન નંબર સાત અને આઠ જોઈશું. આપેલા ક્વેશ્ચન નંબર સાતની અંદર આપેલા વાહનોના અંગ્રેજી નામ પર રાઇટ કરો અને એટ નંબરની અંદર આપેલા ચિત્રો જોઈ યોગ્ય શબ્દ પર તે સર્કલ દોરો. ચલો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં વ્હીકલના નામ. વ્હીકલ્સ એટલે વાહનો. વાહનોના નામ જોઈ લઈએ પહેલાં. તો પહેલું છે car, C A R, car એટલે કાર. બાઇસિકલ એટલે cycle, B I C Y C L E, bicycle એટલે સાયકલ. સ્કૂટર એટલે scooter, S C double O T E R, scooter એટલે સ્કૂટર. રિક્ષો એટલે રિક્ષા, R I C K S H A W, રિક્ષો એટલે રિક્ષા. Bus, B U S, bus એટલે bus. Jeep, J double E P, jeep એટલે જીપ. ટ્રક એટલે ખટારો, T R U C K, truck એટલે ખટારો. ટ્રેન, ટ્રેન એટલે ગાડી, T R A I N, train એટલે ગાડી. બોટ, બોટ એટલે હોડી, B O A T, boat એટલે હોડી. Ship, S H I P, ship એટલે જહાજ. એરોપ્લેન એટલે વિમાન, A E R O P L A N E, aeroplane એટલે વિમાન. હેલિકોપ્ટર એટલે helicopter, H E L I C O P T E R, helicopter એટલે હેલિકોપ્ટર. સેવન નંબરનો ક્વેશ્ચન છે, આપેલા વાહનોના અંગ્રેજી નામ પર રાઇટ કરો. સાયકલ, સાયકલને શું કહેવાય? બાયસિકલ, તો B I C Y C L E, bicycle એટલે સાયકલ. હોડીને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? Boat, B O A T, boat એટલે હોડી, તો બોટ ઉપર રાઇટ કરો. બસ, બસને બસ કહેવાય, તો બી યુ એસ, બસ એટલે બસ. ગાડી, ગાડી એટલે train, T R A I N, train એટલે ગાડી. Car, C A R, car ઉપર રાઇટ કરો, C A R. Jeep, જીપનો spelling J double E P, jeep એટલે જીપ. જહાજ તો ship, S H I P, ship એટલે જહાજ. સ્કૂટર, સ્કૂટરનો સ્પેલિંગ છે S C double O T E R, એના ઉપર રાઇટ કરો, સ્કૂટર એટલે સ્કૂટર. વિમાન તો aeroplane, A E R O P L A N E, aeroplane એટલે વિમાન. ખટારો, તો ખટારાને શું કહેવાય? Truck, T R U C K, truck એટલે ખટારો.
હવે આપણે રમતોના નામ જોઈ લઈએ. તો હોકી, હોકી એટલે hockey, H O C K E Y, hockey એટલે હોકી. ફૂટબોલ, ફૂટબોલ એટલે football, F double O T B A double L, football એટલે ફૂટબોલ. બાસ્કેટબોલ, બાસ્કેટબોલ એટલે basketball, B A S K E T B A double L, basketball એટલે બાસ્કેટબોલ. વોલીબોલ, વોલીબોલ એટલે volleyball, V O double L E Y B A double L, volleyball એટલે વોલીબોલ. ક્રિકેટ, ક્રિકેટ એટલે cricket, C R I C K E T, cricket એટલે ક્રિકેટ. ખોખો, ખોખો એટલે ખોખો, K H O K H O, kho kho એટલે ખોખો. બેડમિન્ટન એટલે બેડમિન્ટન. આપણે જે ફૂલ રેકેટથી રમીએ છીએ ને એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? બેડમિન્ટન. તો B A D M I N T O N, badminton એટલે badminton. Table tennis, T A B L E T E double N I S, table tennis એટલે ટેબલ ટેનિસ. જો અહીંયા એટ નંબરનો ક્વેશ્ચન છે, આપેલા ચિત્રો જોઈ યોગ્ય શબ્દ ફરતે સર્કલ દોરો. જે આપણે સ્પેલિંગ જોયા એ જ સ્પેલિંગ આપણે શું કરવાનું છે? જે ચિત્ર હોય, જે જે રમતનું ચિત્ર હોય એના પરથી આપણે શું કરવાનું છે? સર્કલ કરવાનું છે. તો પહેલું ચિત્ર જુઓ, શાનું છે વિદ્યાર્થી મિત્રો? વોલીબોલ. વોલીબોલનો spelling V O double L E Y B A double L, volleyball એટલે વોલીબોલ. બીજું જુઓ, badminton, B A D M I N T O N, badminton. Badminton ઉપર સર્કલ કરવાનું. જો થર્ડ નંબરનું hockey, H O C K E Y, hockey. હવે નેક્સ્ટ ફૂટબોલ. પગથી જે રમાતી રમત હોય એને ફૂટબોલ કહેવાય, બોલ હોય એને મારવાનો. જો એટલે આપણે ફૂટબોલનો સ્પેલિંગ જો વિદ્યાર્થી મિત્રો, F double O T B A double L, football એટલે ફૂટબોલ. હવે ક્રિકેટ, ક્રિકેટ તો તમે બધા જાણો જ છો વિદ્યાર્થી મિત્રો. તો ક્રિકેટનો spelling C R I C K E T, cricket એટલે cricket. Basketball, B A S K E T B A double L, basketball એટલે બાસ્કેટબોલ. ચલો મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાનું નામ લખી કોમેન્ટ જરૂર કરો. ઘણા વિદ્યાર્થીને સબસ્ક્રાઈબ કરવાનું રહી જાય છે, તો પ્લીઝ જતાં જતાં એક સબસ્ક્રાઈબ.